તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ વિક્રમ ઠાકોરની કોણ પારકા કોણ પોતાના ફિલ્મ વિશે. જો અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરજો અને એક એવી કમેન્ટ પણ કરજો. તો મિત્રો, આ મૂવી વિક્રમ ઠાકોરની સુપર ડુપર હિટ મૂવી રહી હતી અને આ ફિલ્મના સોંગ પણ દર્શકોને ખૂબ જ પસંદ આવ્યા હતા. તો મિત્રો, સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની આ ફિલ્મ આપણને હજુ સુધી યુટ્યુબમાં જોવા મળી નથી. તો મિત્રો, આપને જણાવી દઈએ કે વિક્રમ ઠાકોરની કોણ પારકા કોણ પોતાની ફિલ્મ ક્યારે આપણને યુટ્યુબમાં જોવા મળવાની છે તે વિશે તમને પૂરી જાણકારી આપીશ, એટલા માટે વિડીયોને પૂરો એન્ડ તક જોજો. તો મિત્રો, આગળ વાત કરશું કે વિક્રમ ઠાકોરની કોણ પારકા કોણ પોતાના ફિલ્મ આપને ઘરે બેઠા પણ જોવા મળવાની છે. તો આપને જણાવી દઉં કે આપને આ મૂવી ટૂંક જ સમયમાં કલર્સ Gujarati પર પણ તમને જોવા મળશે. અને યુટ્યુબની વાત કરીએ તો મિત્રો, આ મૂવી આપણને યુટ્યુબમાં 2 કે 3 મંથની અંદર જોવા મળવાની છે. તો આ મૂવી તમે જો હજુ સુધી ના જોયું હોય તો આ મૂવી તમે જરૂરથી જોજો, કેમ કે વિક્રમ ઠાકોરની આ મૂવી આજ સુધીની સુપર હિટ મૂવી માનવામાં આવી રહી છે. અને વાત કરીએ તો વિક્રમ ઠાકોરની આ મૂવી સૌથી મોંઘી પણ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મળશું આવનારા નવા એક વિડીયોમાં. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો, કેમ કે તમારા માટે અમે આવા નવા નવા વિક્રમ ઠાકોરથી અપડેટ મેળવતા વિડીયો તમને મળશે.